આજના સત્સંગમાં આપણે એ જ્ઞાન ગ્રહણ કરીશું કે કેવી રીતે આ જીવ શિવ બની શકે છે, કેવી રીતે નર નારાયણ અને નારી નારાયણી બની શકે છે, કેવી રીતે આપણે આપણા પરમ લક્ષ્યને પ્રાપ્ત કરી શકીએ, કયા માર્ગ દ્વારા આપણે પરમ આનંદને, આત્મ આનંદને પ્રાપ્ત કરી શકીએ છીએ, એ કયો માર્ગ છે, કઈ સાધના છે. તો આજે આપણે એના વિશે અલૌકિક જ્ઞાન ગ્રહણ કરીશું. એક બ્રહ્મવેતા મહાપુરુષ હતા. આ બ્રહ્મવેતા મહાપુરુષના ચરણમાં ઘણા બધા જીવો આવતા હતા, ઘણા બધા શિષ્યો આવતા હતા, ઘણા બધા જિજ્ઞાસુઓ આવતા હતા અને ઘણા બધા મનુષ્યો આવતા હતા અને ઘણા બધા માણસો પણ આવતા હતા. દરેકનો કોઈને કોઈ પ્રશ્ન હોય જ. અને આ બ્રહ્મવેતા મહાપુરુષ એટલા અલૌકિક હતા, એટલા બ્રહ્મનિષ્ઠ હતા, એટલા અનુભવ સિદ્ધ હતા કે દરેક પ્રશ્નના ઉત્તર આ મહાપુરુષ તરત જ આપી દેતા હતા. છ શાસ્ત્ર, અઢાર ઉપનિષદ, ભાગવત ગીતા બધાના જવાબ આ મહાપુરુષ આપી દેતા હતા. કેમ કે આ મહાપુરુષનું જે સૂક્ષ્મ શરીર હતું એ સૂક્ષ્મ શરીર ઘણા જન્મોથી સાધનામય હતું, ધ્યાનમય હતું, ભજનમય હતું, આનંદમય હતું. માટે એમના સૂક્ષ્મ શરીરમાં અઢળક જ્ઞાનનો ખજાનો ભરેલો હતો. આ જન્મમાં આ મહાપુરુષ સાત ધોરણ સુધી જ ભણ્યા હતા, તો પણ આ મહાપુરુષની પાસે એવું જ્ઞાન હતું, એવું તત્વજ્ઞાન હતું જે જ્ઞાન પહેલાના ઋષિમુનિઓ પાસે હતું, પહેલાના મહાપુરુષો પાસે હતું. એવું અલૌકિક તત્વજ્ઞાન આ મહાપુરુષની પાસે હતું. પિંડ બ્રહ્માંડનું સર્વે જ્ઞાન, વિશ્વ બ્રહ્માંડનું સર્વે જ્ઞાન આ મહાપુરુષની પાસે હતું. હવે એમાં જ એક શિષ્ય આવ્યો અને આ શિષ્યએ આ મહાપુરુષને કીધું કે હું આ ગુરુ પાસે ગયો, તેમની પાસેથી આ મંત્ર લીધો, મને કંઈ અનુભૂતિ ન થઈ. પેલા ગુરુ પાસે ગયો, એમની પાસેથી મંત્ર લીધો, મને કંઈ અનુભૂતિ ન થઈ. ત્રીજા ગુરુ પાસે ગયો, મેં મંત્ર લીધો તોય મને કંઈ અનુભૂતિ ન થઈ, તો આવું કેમ થયું? મહાપુરુષે કીધું કે તું કાલ સવારે આવજે, તને જવાબ આપીશ. એટલે રાત્રે આ શિષ્યને મનમાં ને મનમાં વિચાર આવવા લાગ્યા કે સવારે સદગુરુ મને શું જવાબ આપશે? એટલામાં જ સવાર પડી એટલે આ શિષ્ય પાછો સદગુરુના ચરણમાં ગયો. પ્રશ્નનો જવાબ મેળવવા માટે સદગુરુને પૂછ્યું કે કેમ મને કંઈ અનુભૂતિ થતી નથી? સદગુરુએ કીધું કે તું ચલ મારી સાથે, આપણે થોડું ચાલીને આવીએ. એટલે આ શિષ્ય અને સદગુરુ બંને જાય છે ચાલતા ચાલતા, અને રસ્તામાં જોવે છે તો થોડો ખાડો ખોદેલો છે. જોયું કે આ શું છે? તો કે આ તો કૂવા માટે ખાડો ખોદ્યો છે. પણ થોડો ખાડો ખોદ્યો, પાણી ન નીકળ્યું, એટલે એ માણસ બીજી જગ્યાએ ખાડો ખોદતો હતો. આગળ જઈને જોયું તો ત્રીજી જગ્યાએ પણ ખાડો ખોદેલો હતો. એમ જોતા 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 દસ ખાડા ખોદેલા હતા, પણ એ માણસને ક્યાંય પાણી મળ્યું ન હતું. એટલે એ માણસ લમણે હાથ દઈને બેઠો હતો કે આટલો બધો પુરુષાર્થ કર્યો છતાં મને પાણી ન મળ્યું. એટલે મહાપુરુષે કીધું અહીંયા આવ. તે દસ ખાડા ખોદ્યા કૂવા માટે, પાણી માટે, પણ તને પાણી ન મળ્યું, કેમ કે એ ખાડા તે અલગ અલગ સ્થાન પર ખોદ્યા છે. હવે આટલો જ પુરુષાર્થ જો તે એક જ જગ્યાએ કર્યો હોત ને તો અત્યારે કૂવો આખો ભરાઈ ગયો હોત. પેલા માણસે કીધું વાત તો તમારી સાચી છે. તો કે ચલ એક જગ્યા, એક સ્થાન નક્કી કર, એ સ્થાને જ રહીને તું ખોદ ખાડો. એને તો સેવા આપી દીધી. એ તો ખાડો ખોદવા લાગ્યો, ખોદવા લાગ્યો, ખોદવા લાગ્યો, મોટો કૂવો બની ગયો ને એક દિવસ એમાં પાણી આવ્યું અને કૂવો ભરાઈ ગયો. સદગુરુએ પેલા શિષ્યને કીધું કે બસ આ જ તારો જવાબ છે. શિષ્યએ કીધું આ જવાબ કેવી રીતે? સદગુરુએ કીધું કે તું આ મંત્ર બોલે છે થોડો ટાઈમ, બસ પછી મૂકી દે છે કે અનુભૂતિ ન થઈ. પછી બીજા સદગુરુ પાસે જાય છે, બીજો મંત્ર લે છે ને બોલે છે થોડો સમય, પછી મૂકી દે છે કે અનુભૂતિ ન થઈ. ત્રીજા પાસે જાય છે, મંત્ર બોલે છે, મૂકી દે છે કે અનુભૂતિ ન થઈ. આવી રીતે અનુભૂતિ ન થાય. પહેલાં તું નક્કી કર એક સદગુરુ કે બરાબર આ મારા સદગુરુ છે, પછી મંત્ર તો એ જ મંત્રનો તું જાપ કર્યા કર, નામ સ્મરણ કર્યા કર, ભજન કર્યા કર, બસ એ જ પકડી રાખ, બીજું હાથમાં લઈશ નહીં. એક એટલે એક જ. જો તું એક પકડીને ભજન કરીશ તો ધીરે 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 તું અંતરમાં ઊંડો ઉતરીશ, ભીતરમાં વળીશ અને ભીતરનો ખજાનો, ભીતરનું જ્ઞાન, ભીતરનો આનંદ, ભીતરનો સત્સંગ, ભીતરનો રસ તને પ્રાપ્ત થઈ જશે.
શિષ્ય સમજી ગયો કે વાત તો સદગુરુ તમારી એકદમ સાચી છે. અને આ શિષ્ય એ આ સદગુરુને પોતાના સદગુરુ માન્યા, એમની પાસેથી મહામંત્ર લીધો અને એક જ મહામંત્રથી સાધના કરી, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને જાપ કર્યો અને થોડા જ સમયમાં એ શિષ્યને આત્મ સાક્ષાત્કાર, આત્મ અનુભૂતિ પ્રાપ્ત થઈ, બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થયું અને આ શિષ્ય પરાકાષ્ઠાએ પહોંચ્યો. કેવી રીતે? જ્યારે એને એક જ સદગુરુનો એક જ મંત્ર રાખ્યો અને એની જ સાધના કરી ત્યારે. તો તમે પણ એવું તો નથી કરતા ને? ધ્યાન રાખજો. એક જ સદગુરુ, એક જ મંત્ર નક્કી કરો કે બસ આ બરાબર છે અને એની જ સાધના કરો, તો જ તમે પરાકાષ્ઠાએ પહોંચી શકશો. પરમાત્મા બહુ દયાળુ છે, પરમાત્મા બહુ કૃપાળુ છે. પરમાત્માએ આપણને આ મનુષ્યનું શરીર આપ્યું, મનુષ્યનો જન્મ આપ્યો, એ જ આપણા માટે કેટલા અહોભાગ્ય છે. આ શરીર જેવું તેવું નથી. હા, શરીર છે જડ, પણ તમારા પોતાના આત્મ સ્વરૂપથી એમાં ચેતનતા છે. એટલે એ ચેતનતા ને તમે જે દિશામાં વાળો એ દિશામાં આ શરીર વળે છે. જેવા સંકલ્પ, જેવા વિચાર મનમાં આવે, ચિત્ત જ્યાં જાય, ઇન્દ્રિયો ઉપર તમે જેવું ભાવ રાખો, જેવો વ્યવહાર રાખો, એ પ્રમાણે જ મન, બુદ્ધિ, ચિત્ત અને ઇન્દ્રિયો વર્તન કરે છે. એ તમારા થકી વર્તન કરે છે. તો આ શરીરને તમે જેવું રાખો એવું રહેશે. જો શરીરમાં તમે સુટેવો રાખશો તો સુટેવો પડશે, કુટેવો પાળશો તો કુટેવો પડશે, તો પછી તમારી નાડીઓને એવી આદત થઈ જશે. જેમ કે કોઈ દારૂ પીતું હોય આ જન્મમાં, બરાબર, તો એની નાડીઓ, એનું શરીર, એનું મન, એનું ચિત્ત, એની ઇન્દ્રિયો એ પ્રમાણે ટેવાઈ ગઈ હોય, એટલે આ જન્મમાં તો તે દારૂ પીશે જ, બરાબર, પણ એની નાડીઓ એના ચિત્ત પર, એની બુદ્ધિ પર એવી અસર પડી ગઈ હોય, એવા સંસ્કાર પડી ગયા હોય કે આવતા જન્મમાં તે દારૂડિયો જ થશે એકસો ને દસ ટકા. બરાબર છે? તમે જોયું હશે કે તમને પણ અમુક વસ્તુ ભાવશે, અમુક નહીં ભાવે. એવું કેમ? પૂર્વજન્મના સંસ્કારો છે તમારી ઉપર, પૂર્વજન્મોની સુટેવો કુટેવો છે તમારી ઉપર, અને એના કારણે આ શરીરની નાડીઓ એ પ્રમાણે ટેવાઈ ગઈ છે. એટલે તમને પણ અમુક વસ્તુ ભાવશે, અમુક નહીં ભાવે.
બરાબર? એટલે પૂર્વજન્મના સંસ્કાર છે જે તમારી ઉપર પડેલા છે. જો તમે પૂર્વજન્મમાં ધ્યાન, સાધના, સત્સંગ, ભક્તિ કર્યું હશે ને, તો તમારું ચિત્ત, તમારી બુદ્ધિ, તમારી ઇન્દ્રિયો, તમારું સૂક્ષ્મ શરીર, તમારા શરીરની બધી એ નાડીઓ એ ઉર્જામાં હશે, એ ચેતનામાં હશે. એટલે આ જન્મમાં પણ તમે આધ્યાત્મિક માર્ગમાં જ આવશો, તમને ભક્તિ માર્ગમાં જ ગમશે, તમને સત્સંગમાં જ ગમશે, તમને ધ્યાનમાં જ ગમશે. પછી અમુક મનુષ્યો એવા હોય જેને સત્સંગમાં ગમે જ નહીં, આધ્યાત્મિક માર્ગમાં ગમે જ નહીં, સદગુરુ સાનિધ્યમાં ગમે જ નહીં. એ લોકોને શું ગમે? ગુરુ નિંદા ગમે. ગુરુ નિંદા કરે, કોઈ આગળ જતું હોય એનો અવરોધ બનવું ગમે, રાગ દ્વેષની વાતો કરવી ગમે, ઈર્ષા કરવી ગમે, અહંકાર કરવો ગમે. તો આ પૂર્વજન્મમાં પણ તમે એ જ કર્યું હતું, એટલે આ જન્મમાં તમારું ચિત્ત, તમારી બુદ્ધિ, તમારી ઇન્દ્રિયો, તમારું સૂક્ષ્મ શરીર, તમારા શરીરની નાડીઓ એ પ્રમાણે ટેવાયેલી છે, એટલે તમને એ જ ગમશે. આ પાત્રતા છે. જોવો, અમુક મનુષ્યો જ્ઞાન જલ્દી ગ્રહણ કરી લેશે, કેમ કે પાત્ર ખાલી છે, સૂક્ષ્મ શરીર શુદ્ધ બુદ્ધ છે, જલ્દી જ્ઞાન ગ્રહણ કરી લેશે, કેચઅપ કરી લેશે. અમુક મનુષ્યો ને જ્ઞાન ગ્રહણ કરવું હશે તોય નહીં કરી શકે, આચરણમાં નહીં લઈ શકે, ઉતારી નહીં શકે. રહેશે ખરા સત્સંગમાં, પણ અડગતા નહીં રાખી શકે. કેમ? કેમ કે પૂર્વજન્મના હજુ સંસ્કારો પડેલા છે ને આ જન્મમાં નવું નવું સત્સંગ, નવા નવા ભક્તિ માર્ગમાં આવ્યા છે, એટલે જલ્દીથી ગેળ પડશે નહીં. તો તમે વિચાર કરો, તમે કેટલા જન્મોથી જો આ માયાના પ્રભાવમાં હોવ અને માયાના પ્રભાવમાંથી સત્સંગમાં આવવું, ભક્તિમાં આવવું, જ્ઞાનમાં આવવું, ધ્યાનમાં આવવું, આ જ્ઞાન હૃદયમાં ઉતારવું, પચાવવું એ કેટલું અઘરું છે. અને એ તો આપણાથી થઈ જ ન શકે. એના માટે તો મહાન મહાપુરુષોની જો આપણા પર કૃપા હોય તો જ એ થઈ શકે. બાકી આપણા હાથની વાત નથી કે આપણાથી આટલું જ્ઞાન ગ્રહણ થઈ શકે. એ તો મહાપુરુષોની કૃપાથી જ થઈ શકે. પણ કૃપા ક્યારે થાય? જ્યારે તમે સાવ નાના બાળક જેવા બની જાઓ, બધું શીખવા, બધું જાણવા, બધો અનુભવ કરવા તૈયાર હોવ, ત્યારે તમને આ જ્ઞાન મળે છે, ત્યારે તમને આ દિવ્ય સત્સંગ મળે છે. મહાપુરુષો પાસે જે જ્ઞાન હોય ને એ કોઈ શાસ્ત્રોમાંય તમને ન મળે, કોઈ ગ્રંથોમાં ન મળે, કોઈ પુસ્તકમાં ન મળે. કેમ કે મહાપુરુષો જે હાલમાં જીવંત છે, પ્રગટ છે, એમની પાસે જીવંત જ્ઞાન છે, વર્તમાનનું જ્ઞાન છે, અનુભૂતિનું જ્ઞાન છે. અને એ જ્ઞાન જીવંત ને જ તે આપી શકે. જીવંત કોઈ મૂર્તિ હોય એટલે જીવંત શિષ્ય હોય એમાં જ પ્રવાહિત કરી શકે છે. હા, ઘણા મહાપુરુષો એવા હોય છે કે એમના સાનિધ્યમાં કોઈ યોગ્ય શિષ્ય ન હોય તો તે મૂર્તિમાં પણ એ જ્ઞાન પ્રવાહિત કરતા હોય છે. પણ બને ત્યાં સુધી મહાપુરુષોની એવી શુદ્ધ ઈચ્છા હોય છે કે કોઈ શિષ્યમાં જીવંત જ્ઞાન પ્રવાહિત થાય તો એ શિષ્ય દ્વારા એ જ્ઞાન બીજા હજારો, લાખો, કરોડો મનુષ્ય સુધી પહોંચશે. તો આ જ્ઞાન બહુ અદ્ભુત અને દિવ્ય છે. ધીરે ધીરે જેમ જેમ તમે સત્સંગમાં જ્ઞાનમાં ઊંડા ઉતરશો એમ એમ તમારા બધાય દ્વાર ધીરે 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 ખુલતા જશે. પછી તમને બધું સ્પષ્ટ દેખાશે કે સામેવાળા મનુષ્યને આ રોગ છે તો એનું કારણ શું, એનામાં આટલો બધો ક્રોધ છે એનું કારણ શું, એ ક્યાં અટવાયેલો છે, ક્યાં રોકાયેલો છે, આ મનુષ્યમાં આટલો બધો લોભ છે તો એનું કારણ શું, એ ક્યાં અટવાયેલો છે, પૂર્વજન્મમાં કોણ હતો, અત્યારે એ શું કરે છે અને આગળ તેનું શું થશે, એ બધું જ તમને એક પટ્ટીની જેમ, એક રિયલ પિક્ચરની જેમ એ બધું તમને દેખાશે. પછી તમને કોઈ મનુષ્યને જોશો ને તો એનું એકલું આ સ્થૂળ શરીર નહીં દેખાય, પણ એનું સૂક્ષ્મ શરીર દેખાશે, એના ચક્રો દેખાશે, એની નાડીઓ દેખાશે અને તમને ખબર પડશે કે આ આ ચક્ર પર છે, આ નાડીમાં છે, આની આ નાડી ખુલ્લી છે, આ નાડી બંધ છે, આ ચક્ર ખુલ્લું છે, આ ચક્ર બંધ છે, અહીંયા અટવાયેલો છે, અહીંયા રોકાયેલો છે, હવે જો આમ કરીએ તો આનો આ દ્વાર ખુલે ને આગળ નીકળી શકે. બધું જ જ્ઞાન તમારામાં આવશે. દરેકને ઉપર એના પૂર્વજન્મના સંસ્કાર, પૂર્વજન્મના ભાવ, પૂર્વજન્મની લાગણીઓ, પૂર્વજન્મના વિચાર, પૂર્વજન્મની આદતો, પૂર્વજન્મની ટેવો હોય જ છે. એ ટેવ પરથી પણ તમે કહી શકશો કે પૂર્વમાં આ કોણ હતો. કોઈ ભક્ત હોય, કોઈ જ્ઞાની હોય, ધ્યાની હોય ને તો એના વાણી, વ્યવહાર, વર્તન, એની દ્રષ્ટિ, એના શબ્દ, એના બોલ ઉપરથી તમને ખબર પડી જાય કે આ પૂર્વનો કોઈ યોગી છે, યોગ ભ્રષ્ટ આત્મા છે. તો આ બધું જીવંત જ્ઞાન છે, અનુભૂતિનું જ્ઞાન છે. તો આ મનુષ્ય અવતાર તમને મળ્યો છે તો શું તમે સત્ય આનંદ પ્રાપ્ત કર્યો? શું તમને સચ્ચિદાનંદની ખબર છે?
ખબર છે? જો નથી ખબર તો હજુ ફરીને ફરી તમારે અવતાર લેવા જ પડશે. જ્યાં સુધી પોતાના મૂળ સ્વરૂપની અનુભૂતિ ન થાય, મૂળ સ્વરૂપનો સાક્ષાત્કાર ન થાય, ત્યાં સુધી જન્મ મૃત્યુનું ચક્ર ઊભું જ છે. અને જ્યારે મૂળ સ્વરૂપનો સાક્ષાત્કાર થઈ જાય ત્યારે આ તમારો છેલ્લો જન્મ થશે અને પછી તમે એક પરમ તત્વમાં લીન થઈ જશો. તો પરમાત્મા નિરાકાર છે, પણ આપણને જગાડવા માટે, આપણને લેવા માટે પરમાત્મા સાકાર સ્વરૂપે પ્રગટ થાય છે. જેવી રીતે માટી અને માટલું બંનેમાં માટી જ છે, પણ માટી તમે હાથમાં લો ખોબામાં અને એમાં પાણી વેડો અને તમારે પીવું હોય તો તમે પી શકો ના, પણ એ માટીનું માટલું બને અને માટલામાં તમે પાણી ભરો અને પીવું હોય તો પી શકો. માટલામાં પાણી ભરાય તો તમારી પ્યાસ બુઝાય, તમારી તરસ છીપાય, તમને આનંદ થાય. પછી માટીમાં તમે ગમે તેટલું પાણી વેડો તો એનાથી તમને પીવા મળે નહીં. એવી રીતે પરમાત્મા નિરાકાર છે. નિરાકાર પરમાત્મા સાથે તમે કેવી રીતે કોન્ટેક્ટ કરશો, કેવી રીતે અનુભૂતિ કરશો, કેવી રીતે તમારી અંદર પ્રેમ પ્રગટ કરશો, કેવી રીતે? તો એના માટે પરમાત્મા માટલું આકાર લઈને સાકાર સ્વરૂપે પ્રગટ થાય છે. તો એમના માધ્યમ દ્વારા, એ નિમિત્ત દ્વારા તમે સત્સંગનું જ્ઞાન પી શકશો, જ્ઞાન રસ પી શકશો, ભક્તિ રસ પી શકશો અને તમારા આત્માની પ્યાસ બુઝાશે, આત્મા તૃપ્ત થશે અને તમે પરમ કક્ષાને પ્રાપ્ત કરી લેશો. તો પરમાત્મા નિરાકાર છે, પણ એ સાકાર સ્વરૂપે, મહાપુરુષોના સ્વરૂપે, સંત સ્વરૂપે આ પૃથ્વી પર પ્રગટ થાય છે અને જીવોનું કલ્યાણ કરે છે, જીવોનો ઉદ્ધાર કરે છે. તેવી જ રીતે પાણી ગમે તેટલું હોય, તમે પાણીને પકડવા કોશિશ કરો, આમ આમ પકડાય ના પકડાય, પણ પાણીને ફ્રીજમાં મૂકી દો અને બરફ બનાવી દો તો પકડી શકાય. એવી જ રીતે નિરાકાર પરમાત્માને પકડી શકાય નહીં, પણ સાકાર પરમાત્માને પકડી શકાય, સાકાર પરમાત્માની અનુભૂતિ કરી શકાય. અને એ સાકારમાં ભીતર તો નિરાકાર જ છે, તો સાકાર માધ્યમ છે, નિરાકારની અનુભૂતિ તમારે કરવાની છે. તો આ તો સાકારથી નિરાકાર સુધીની યાત્રા છે. જેવી રીતે એક મકાન છે, એ મકાનની ઉપર ધાબા પર ભગવાન ઊભા છે અને નીચે જ્ઞાનીઓ, ધ્યાનીઓ અને ભક્ત ઊભા છે. તો ધીરે ધીરે જ્ઞાનીઓ સીડી ચડીને ભગવાન પાસે જાય છે અને ભગવાનમાં સમાઈ જાય છે.
ધ્યાનીઓ સીડી ચડીને જાય છે ને સમાઈ જાય છે. હવે ભક્ત કહે છે કે મને તો જપ આવડતું નથી, તપ આવડતું નથી, ધ્યાન આવડતું નથી, સાધના આવડતી નથી, મને કશું આવડતું નથી, તો હવે હું કેવી રીતે ઉપર આવું? એટલે ભક્ત કાલાવાલા કરે છે, ભક્ત ભગવાનને બોલાવે છે. એટલે ભગવાનને થયું કે લાઈને ભક્ત ઉપર ના આવી શકે, એ સમર્થ ન હોય ચઢવામાં, તો હું જ નીચે ઉતરી જાઉં. એટલે આ ભક્તો જે બહુ ભોળા છે, નિખાલસ છે, નિર્મળ છે, નાના બાળક જેવા છે, એના માટે ભગવાન સીડી ઉતરીને નિરાકારમાંથી સાકાર બનીને ભક્તની પાસે આવે છે અને ભક્તને ભેટી જાય છે, ભક્તને પોતામાં સમાવી લે છે. તો આ ભગવાનનો મહિમા છે, આ પરમાત્માનો મહિમા છે કે આપણે ન પહોંચી શકીએ પણ એ તો આવી જ શકે આપણી પાસે, તો એ આવી જાય છે આપણી પાસે. પણ ક્યારે આવે? જ્યારે આપણા હૃદયનો ભાવ શુદ્ધ હોય, પવિત્ર હોય, દિવ્ય હોય ત્યારે. તો નિરાકાર અને સાકાર, નિરાકાર પરમાત્મા તો અત્ર તત્ર ને સર્વત્ર છે, પણ આપણે એટલા સૂક્ષ્મ નથી થયા, એટલા સંવેદનશીલ નથી થયા કે પરમાત્માની અનુભૂતિ કરી શકીએ. એટલે મહાપુરુષોના નિમિત્ત દ્વારા, મહાપુરુષોએ આપેલા મહામંત્ર દ્વારા આપણે જો ધ્યાન સાધના કરીએ તો મહાપુરુષના સાકાર સ્વરૂપમાં જે નિરાકાર પરમાત્મા છે એ પરમાત્મા સાથે આપણે જોડાઈને એક તાર થઈને, એક રૂપ થઈને એ દિવ્ય જ્ઞાન, એ દિવ્ય ભક્તિ, એ દિવ્ય સત્સંગ પ્રાપ્ત કરીને આપણે પરમ કક્ષાએ પહોંચી શકીએ છીએ. હવે આવા જે મહાપુરુષો છે એ મહાપુરુષો હાલમાં સાકાર સ્વરૂપે પણ છે, સૂક્ષ્મ સ્વરૂપે પણ છે. આવા મહાપુરુષો બહુ જ છે, પણ સૂક્ષ્મ સ્વરૂપે આવા મહાપુરુષો હિમાલયમાં, માનસરોવરમાં, ગિરનારમાં એવા સ્થાનોએ સૂક્ષ્મ સ્વરૂપે બેસીને સ્નાન કરતા હોય છે, જ્ઞાનમાં ડૂબકી લગાવતા હોય છે, ધ્યાનમાં ડૂબકી લગાવતા હોય છે. અને બીજા જે મહાપુરુષો અત્યારે હાલ પ્રગટ છે એ તપશ્ચર્યા, ધ્યાન, સાધના, ભજન કરીને કેટલાય જીવોનું કલ્યાણ કરી રહ્યા છે. પણ હાલમાં તે પ્રગટ છે એટલે એમની આજુબાજુ માયાનું એવું પ્રબળ કવચ છે કે જલ્દીથી આ મહાપુરુષો ઓળખી શકાતા નથી, જલ્દીથી ઓળખાતા નથી. ઓળખાય તો એમનો સત્સંગ સાચો મનાતો નથી, સત્સંગ સાચો મનાય તો હૃદયમાં ઉતરતો નથી, હૃદયમાં ઉતરે તો આચરણમાં લેવાતો નથી, આચરણમાં લેવાય તો ત્યાં ટકાતું નથી, જો ત્યાં ટકાય તો તો પછી બેડો પાર છે. તો આવો આ મહાપુરુષોનો મહિમા છે. તો આવા મહાપુરુષોની કૃપાથી જ આપણે આધ્યાત્મિક માર્ગમાં ખૂબ ઊંચાઈએ પહોંચી શકીએ છીએ.
તો આ છે આજનો સત્સંગ અને આ સત્સંગ દ્વારા જ નર નારાયણ અને નારી નારાયણી બની શકે છે. તો હવે હું આપ સર્વને સદગુરુ કૃપાથી પ્રગટ કરેલ એક ભજન સંભળાવીશ. ભજન. ઘટ ઘટમાં બિરાજતા સદગુરુ આપ સ્વરૂપ, બિરલ કહે બહુ નામી છો, દેખ્યો છતાં અરૂપ. એક છે એક છે એક છે રે આ ઘટમાં આતમ એક છે. એક છે એક છે એક છે રે આ ઘટમાં આતમ એક છે. આવે ન જાવે વાલો સ્વયં પ્રકાશે, એકલો બેઠો છે ગગન આકાશે, એની સાચી એક ટેક છે રે આ ઘટમાં આતમ એક છે. છીપમાં મોતીને મોતીમાં છીપ છે, નહીં વાટ કોડિયું અખંડ દીપ છે, ત્યાં સદગુરુનો વિવેક છે રે આમ ઘટમાં આતમ એક છે. કોઈ કહે શ્યામ છે ને કોઈ કહે રામ છે, કોઈ કહે આમ છે ને કોઈ કહે તેમ છે, કાઢી નાખો આ વેમ છે રે આ ઘટમાં આતમ એક છે. જોવો જો હોય તો જ્યોત પ્રગટાવો, અહમ મૂકીને ચરણોમાં આવો, એને પહેરેલો ભગવો ભેખ છે રે આ ઘટમાં આતમ એક છે. બટુકનાથ ચરણે બિરલ બોલ્યા, બટુકનાથ ચરણે બિરલ બોલ્યા, એક જ શબ્દે ચક્ષુરે ખોલ્યા, આ માથા મૂકે તે દેખશે રે આ ઘટમાં આતમ એક છે. એક છે એક છે એક છે રે આ ઘટમાં આતમ એક છે. તો આ છે સદગુરુ કૃપાથી પ્રગટ કરેલ ભજન.
તો અહંકાર મૂકે અને મહાપુરુષોના ચરણોમાં આવે, નાનો બાળક બની જાય, ભૂલકો બાળક જેને કંઈ ખબર પડતી નથી, કશું જ્ઞાન નથી, કંઈ સમજણ નથી, એવો જ્યારે કોઈ શિષ્ય બની જાય ત્યારે જ તે સુપાત્ર બને છે અને આ અલૌકિક જ્ઞાન તેનામાં પ્રગટ કરે છે. આ અલૌકિક જ્ઞાન તેનામાં પ્રગટ થઈ જાય છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી સાંભળો, હૃદયમાં ઉતારો, જેથી આપ સર્વના જીવનમાં પ્રકાશ થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.